દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના બસો ને તેતાલીસ તાલુકામાં જોરદાર વરસાદ. તો દસ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદથી પોરબંદરનું રાણાવાવ જળબંબાકારથી જોવા મળ્યું. તો ભાદર નદીમાં ઘોડાપુર જોવા મળ્યું. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર ડેમ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો, દસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બોટાદમાં પણ ભારે વરસાદના પગલે તંત્ર Alert. તો મુશ્કેલીમાં સમયે સંપર્ક સાધવા કંટ્રોલ રૂમનો નંબર જાહેર કરાયો. તો રાણપુર તાલુકામાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો. તો હવામાન ખાતાની આગાહી અનુસાર આગામી દિવસોમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. તો દક્ષિણ અને મધ્ય ગુજરાત બાદ આજે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધ્યું. તો જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તો સૌરાષ્ટ્રના જિલ્લા અને કચ્છમાં વરસાદનું જોર વધવાની આગાહી કરવામાં આવી. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાન, મધ્યપ્રદેશ વચ્ચે બનેલું ડિપ્રેશન ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. તો સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત, આમ રાજ્યના તમામ વિસ્તારમાં મેઘરાજા તરબોળ કરી દીધા છે. તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ગભરોળી રાખ્યું છે. તો નવસારી, વલસાડ, ડાંગ સહિતના જિલ્લામાં મેઘો વરસ્યો છે. તો ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા અડતાલીસ કલાકથી સમગ્ર ગુજરાતમાં જળબંબાકાર જોવા મળ્યું. તો ખાસ કરીને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. તો નદી નાળા બધું છલકાઈ ગયું. તો વડોદરા, સુરત જેવા વિસ્તારમાં પૂરની સ્થિતિ જોવા મળી. તો અમદાવાદ, રાજકોટ જેવા શહેરોમાં પાણી ગરકાવ થઈ ચૂક્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધ્યું. તો રાજ્યભરમાં આજે સાબેલાધાર વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. તો છવ્વીસ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો એક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, તો છ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જાહેર કરેલા આંકડા મુજબ ગઈકાલે છ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી વિસાવદરમાં સાડા પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો મેંદરડા, વંથલી, કેશોદ, માણાવદરમાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો તેમણે જણાવ્યું કે અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આપત્તિમાં રાહત, બચાવ તેમજ આપત્તિ વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા આર્મીની છ કોલમ ફાળવી છે. તો આ આર્મી કોલમ વરસાદથી વધુ પ્રભાવિત દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, ખેડા, મોરબી અને રાજકોટના જિલ્લા વહીવટીતંત્રને મદદ થવા માટે ડિપ્લોય કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી મેઘરાજા બગડાટી બોલાવી દીધી છે. તો રાજકોટમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો હજુ પણ આગામી ત્રણ દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લોકમેળો રદ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘતાંડવ, ભારે વરસાદથી છ જિલ્લામાં રાહત બચાવ માટે સેનાની મદદ લેવાઈ, ત્રેવીસ હજારથી વધુ લોકોને સ્થળાંતર કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભાણવડ ખંભાળિયામાં આઠ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. તો વર્તુળ બે ડેમમાં દસ દરવાજા ખોલવામાં આવ્યા, ચૌદ ગામોમાં દ્વારકામાં એલર્ટ જારી કરાયા.